સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
કાળા શ્રીપતની પોળમાં એમ્બ્યુલન્સને પ્રવેશમાં મુશ્કેલીઓ. આજે બપોરે બારથી સાડા બાર વાગે કાળા શ્રીપતની પોળમાં રહેતા કિશોરભાઈ પાનવાલાનું સ્વાસ્થ્ય બગડી ગયું. દર્દીની સારવાર માટે બોલાવેલી એમ્બ્યુલન્સને પ્રવેશ કરવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. એમ્બ્યુલન્સને બાજુમાં ગેરકાયદેસર પાર્ક કરેલા વાહનો અને દબાણોની સમસ્યાને કારણે ગંભીર તકલીફ થઈ. આ મુદ્દે અગાઉથી જ અથવા police સ્ટેશન અને કમિશનર કચેરીમાં અનેકવાર અરજીઓ અને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર તરફથી કોઈ નોંધપાત્ર પગલાં લેવામાં આવ્યા નથી. આ ઘટના તંત્રની સમારકામ અને યોગ્ય વ્યવસ્થાના અભાવને દર્શાવે છે. અગાઉ પણ આવી અનેક ઘટનાઓ બની છે, જેનાથી લોકોની જિંદગી જોખમમાં પડી છે. તંત્રની નીરસતા અને પ્રાથમિકતાનો અભાવ લોકો માટે ગંભીર ખતરો બની રહ્યો છે, જે તક્ષશિલા ચોવીસ મે બે હજાર ઓગણીસ અને ટીઆરપી ઘટના પચીસ મે બે હજાર ચોવીસ જેવી ઘટનાઓનું પુનરાવર્તન થઈ શકે છે. લોકો આશા રાખે છે કે તંત્ર તેમના કલ્યાણની ચિંતા કરશે અને યોગ્ય પગલાં લેશે, જેથી આવી દુઃખદ ઘટનાઓને ટાળી શકાય. સ્થાનિક સમાજે તંત્રના સમર્થન અને સુધારણા માટે ઉઠાવેલી આ અવાજને ધ્યાનમાં લેવું જરૂરી છે. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.